જય માતાજી ખેડૂત મિત્રો, હજુ પણ જે ખેડૂતને ફાર્મર રજિસ્ટ્રી કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી લ્યો, કેમ કે હવે આવનાર સમયમાં ખેડૂતને કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય, જેમ કે આ ખેડૂતની યોજનાઓ છે, ખેડૂતો માટેની લોન સહાય યોજના છે, પાક નુકસાન સહાય યોજના છે અથવા પીએમ કિસાન યોજના છે, કે જે યોજના હેઠળ ખેડૂતને દર ચાર મહિને બે હજારનો હપ્તો આવે છે. તો હવેથી જો ખેડૂતને એ બે હજારનો હપ્તો લેવો હોય અથવા આવી કોઈ બીજી સરકારી યોજનાનો લાભ લેવો હોય તો ફરજિયાત આ ફાર્મર રજિસ્ટ્રી કરેલું હોવું જોઈએ. તો મિત્રો, હજી પણ તમારે ફાર્મર રજિસ્ટ્રી કરવાનું બાકી હોય તો ફટાફટ આ વિડીયો જોઈને ફાર્મર રજિસ્ટ્રી કરી લ્યો. એકદમ સહેલું છે, તમારા મોબાઈલથી જ આ ફાર્મર રજિસ્ટ્રી કરી શકો છો. હું તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવવાનો છું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, નહીં તો પછી તમારે વિગતો ભરવામાં ભૂલ આવશે અને તમારું ફાર્મર રજિસ્ટ્રી પણ નહીં થાય. એટલે વિડીયોને આખો જોજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં બે એપ ઇન્સ્ટોલ કરવાની છે. તો એપ ઇન્સ્ટોલ કરવા માટે તમારે પ્લે સ્ટોર ખોલવાનું છે અને પ્લે સ્ટોરમાં સર્ચ બારમાં સર્ચ કરવાનું farmer registery gujarat. તો એટલું સર્ચ કરશો એટલે આ પ્રકારની એપ દેખાશે. મિત્રો, આમાં તમે ધ્યાનથી જોજો, વાંચજો, એપનું નામ બરાબર વાંચીને જ આ એપ ઇન્સ્ટોલ કરવી. તમને બીજા રાજ્યની પણ એપ દેખાશે. બધી એપના લોગો સરખા જ છે, માત્ર નામ ફેર છે. તો તમારે આ પહેલા નંબરની એપ farmer registery gujarat એ એપ ઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે તમારે બીજી એપ ઇન્સ્ટોલ કરવાની છે જેનું નામ છે ઈ હસ્તાક્ષર. તમે જોઈ શકો છો આ પ્રકારની એપ છે. તો આ બે એપ તમારે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. બંને એપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો એમાંથી સૌથી પહેલાં ફાર્મર રજિસ્ટ્રી એપ ખોલવાની છે. તો એપ ખોલશો એટલે આ પ્રકારનું પેજ દેખાશે, જેમાં ઉપર તમને બે ઓપ્શન જોવા મળશે, સાઇન ઇન અને સાઇન અપ. તો આપણે આ એપ પહેલી વાર ખોલવી છે એટલે આપણે સાઇન અપ કરવું પડે. તો આપણે સાઇન અપ બટન પર ક્લિક કરીશું. તો ત્યાર પછી તમારી સામે આવું એક પેજ ખુલશે, જેમાં તમને બે ઓપ્શન જોવા મળશે. તો આમાં તમારે ઓટીપી ઓપ્શન સિલેક્ટ જ રાખવાનો છે અને નીચે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી ગયો હશે, એ ઓટીપી નાખવાનો છે અને ઓટીપી છ આંકડાનો આવશે એ નાખવાનો છે. તો ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું છે. જો ઓટીપી બરાબર નાખ્યો છે તો આવું લખેલું આવશે વેરીફાઈડ ઓકે. ત્યાર પછી તમારા આધાર કાર્ડ પ્રમાણેની વિગતો દેખાશે, નામ, ઉંમર, જન્મ તારીખ. તો આ પેજમાં જે પણ વિગતો છે એમના રહેવા દેવાની છે, કંઈ પણ નથી કરવાનું. નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખી વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એ નંબર પર ઓટીપી જાય છે, એ ઓટીપી નાખવાનો છે અને વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે અને ત્યાર પછી એક પાસવર્ડ બનાવવાનું પેજ આવશે. તો આમાં પહેલા ખાનામાં તમારે પાસવર્ડ બનાવવાનો છે. ઓછામાં ઓછો આઠ આંકડાનો પાસવર્ડ બનાવવાનો છે અને આ આઠ આંકડામાં નંબર આવવા પડે, પહેલી એબીસીડી, બીજી એબીસીડીના અક્ષર અને સ્પેશિયલ કેરેક્ટર આવવા પડે. તો આ બધામાંથી એક એક કેરેક્ટર આવવો પડે. ઉદાહરણ તરીકે તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતનો પાસવર્ડ બનાવવાનો છે. તો નીચેના ખાનામાં એનો પાસવર્ડ ફરીથી નાખવાનો છે અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારું આ ખાતું બની જશે અને આવું સક્સેસફુલીનો મેસેજ આવી જશે અને આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછી ફરી પાછા તમે આ લોગિન પેજ ઉપર આવી જશો. તો હવે આપણી પાસે યુઝર નેમ અને પાસવર્ડ આવી ગયો છે. તમારા મોબાઈલમાં આનો મેસેજ પણ આવી ગયો છે. તો આમાં તમારે યુઝર નેમમાં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને જે પાસવર્ડ બનાવ્યો હતો એ પાસવર્ડ નાખવાનો છે. ત્યાર પછી આ કેપ્ચા કોડ અહીં ભરવાનો છે અને સાઇન ઇન બટન પર ક્લિક કરવાનું છે. તો આપણે લોગિન થઈ જઈશું અને આ પ્રકારનું પેજ આવશે. આમાં તમારે આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પોપઅપ આવશે. આમાં તમારે નો બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રકારની વિગતો આવશે. આમાં આધાર કાર્ડ પ્રમાણે વિગતો હોય છે. અહીંયા એક વિગત છે લીલા અક્ષરમાં લખેલી નેમ મેચ સ્કોર. તો મિત્રો, આ નેમ સ્કોર એંશી ઉપર હોવો જોઈએ અને મિત્રો, આ સ્કોર અંગ્રેજી ભાષા અને ગુજરાતી ભાષાને મેચ કરે છે. જો સ્કોર ઓછો હોય તો તમે આમાં નામમાં ફેરફાર કરી શકો છો. જો આ સ્કોર લીલા રંગમાં હોય તો કંઈ નથી કરવાનું. તો ત્યાર પછી તમારે નીચે આવવાનું છે આ જગ્યાએ, જેમાં તમારે અહીંથી જાતિ સિલેક્ટ કરવાની છે. તો ખેડૂત જે પણ જાતિમાં આવતો હોય, S T, S C, O B C, general, તો એ જાતિ સિલેક્ટ કરવાની. ત્યાર પછી નીચે આઈડેન્ટિફાઈ ટાઈપ સિલેક્ટ કરવાનો. તો મિત્રો, આ જગ્યાએ ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે આમાં શું સિલેક્ટ કરવું. તો મિત્રો, સૌથી પહેલાં એ સમજી લો કે આઈડેન્ટિફાયર એટલે શું. તો મિત્રો, આઈડેન્ટિફાયર એટલે કે ઓળખ કરતા, કે તમને આ વ્યક્તિ ઓળખે છે અને એમની સાથે તમારો આ સંબંધ છે અને એ વ્યક્તિ તમારા પરિવારનો જ હોવો જોઈએ. તો એ સંબંધ દર્શાવવા માટે તમને એ ઓપ્શન મળશે, જેમ કે S O, D O, W O. S O એટલે કે સન ઓફ, એટલે કે ઉપર જે ખેડૂતનું નામ લખ્યું હોય એ ખેડૂતના પપ્પાનું નામ લખવું હોય તો એસ ઓ સિલેક્ટ કરવાનું. તો એ ટાઈપ સિલેક્ટ કરીને નીચે નામ લખવાનું છે. આ ખાનામાં અંગ્રેજીમાં નામ લખવાનું અને નીચે ગુજરાતીમાં લખવાનું છે અને બંને ભાષામાં નામ મેચ થવું પડે. આમાં પણ નેમ મેચ સ્કોર આવશે, જે સ્કોર એંશી ઉપર થવો પડે. ત્યારબાદ બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને. અને મિત્રો, આ નેમ મેચ સ્કોર ઓછો હોય તો પણ ચાલશે, એવું ફરજિયાત નથી કે એંશી ઉપર સ્કોર હોવો પડે. તો બીજી માહિતી ચેક કરીને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. મિત્રો, આ જગ્યાએ તમને ધર્મ સિલેક્ટ કરવાનો ઓપ્શન દેખાતો હોય છે. તો મિત્રો, આ જગ્યાએ ઘણા મિત્રોને પ્રશ્ન થાય છે કે આ ઓપ્શનોમાં હિન્દુ ધર્મ તો નથી, બાકી બીજા ધર્મનું નામ છે. તો મિત્રો, ખેડૂત જો હિન્દુ ધર્મ સિવાયનો જાતિમાં આવતો હોય, જેમ કે મુસ્લિમ, જૈન, શીખ, પારસી, તો એ બધા ધર્મના ખેડૂતોને આ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જે તે ધર્મ સિલેક્ટ કરી આગળ વધવાનું. જો ખેડૂત હિન્દુ ધર્મથી હોય તો એમાં કંઈ નથી કરવાનું. ત્યાર પછીનો ઓપ્શન છે પાન કાર્ડ નંબર નાખવાનો, જો તમારે આપવું હોય તો જ, ફરજિયાત નથી. ત્યાર પછી બેંકની વિગતો આપવાની છે. અને મિત્રો, આ બેંકના ખાતાની વિગતો એ બેંકની આપવાની કે જે પીએમ કિસાન યોજનામાં જે ખાતું આપ્યું હોય એ ખાતું આપવાનું છે. જો કે આ બેંક ખાતાની માહિતી આપવી ફરજિયાત નથી, જો ન આપવી હોય તો નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારે તમારું સરનામું આપવાનું છે. જો તમે ગામડેથી છો તો તમારે રૂરલ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો કોઈ ખેડૂત શહેરથી છે તો અર્બન ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ નીચે તમારા વિસ્તારનું નામ લખવાનું છે અને એ ગુજરાતી ભાષામાં લખવાનું છે. ત્યારબાદ નીચે રાજ્ય, જિલ્લો એ સિલેક્ટ જશે, પણ એ આધાર કાર્ડ પ્રમાણે છે, તો એ ફેરફાર કરવા માટે તમારે અહીં ટીક માર્ક કરી લેવાનું છે અને ફરીથી તમારે જિલ્લો, તાલુકો, ગામ સિલેક્ટ કરવાનું છે. તો એ સરનામું આપ્યા બાદ તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછીનું સ્ટેપ છે લેન્ડ ઓનરશીપ ડિટેલ્સ. તો આમાં ટચ કરશું એટલે આ પ્રકારનો ઓપ્શન આવશે. એમાં તમારે ઓનર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછીનું સ્ટેપ છે ઓક્યુપેશન. તો આમાં તમને બે ઓપ્શન જોવા મળશે, તો બંને ઓપ્શન સામે ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારના બે ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે આ પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આમાં તમારે તમારી જ્યાં પણ જમીન હોય તો એ જમીનનું સરનામું આપવાનું છે. તમારે સાત બાર આઠમાં જે પણ એડ્રેસ હોય તો એડ્રેસ અહીં આપવાનું છે, જિલ્લો, તાલુકો, ગામ, અને નીચે સર્વે નંબર લખવાનો છે અને નીચે સબ સર્વે નંબર નાખવાનો છે. અને જો સબ સર્વે નંબર ન ખબર હોય તો સર્વે નંબર નાખીને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સબ સર્વે નંબરનો ઓપ્શન દેખાશે, પણ એમાં પણ આ રીતના ફૂદડી દેખાશે, તો તમારે એ ફૂદડી સિલેક્ટ કરી લેવાની છે અને ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સર્વે નંબરના ખાતા ઉપર જેટલા પણ નામ હશે એ નામ આવશે. હવે તમારે જે પણ ખેડૂતનું ફાર્મર રજિસ્ટ્રી કરવાનું હોય એ ખેડૂત ભાઈનું નામ ગોતવાનું છે. આ એરો પર ક્લિક કરીને તમે આ ખાતા નંબર ઉપર કેટલા કયા કયા નામ છે એ જોઈ શકો છો અને આ જગ્યાએ ખેડૂતનું નામ દેખાશે, તો એ જગ્યાએ તમારે નામ જોવાનું છે. તો એ નામ મળી જાય પછી આ જગ્યાએ ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી આ જગ્યાએ તમારે આઈડેન્ટિફાયરનું નામ લખવાનું છે, જે નામ આપણે નોંધણી કરતી વખતે આપ્યું હતું એ નામ. જો તમે વિડીયોને સ્કીપ ન કર્યો હોય તો તમને ખબર હશે. ત્યાર પછી આ જગ્યાએ લેન્ડ ટાઈપમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ એડ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારી જમીનની વિગત સબમિટ થઈ જશે. હવે મિત્રો, તમારે આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવો એક પેજ આવશે, જેમાં તમારે કંઈ પણ નથી કરવાનું. આમાં તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે કે જેમાં તમને બે ઓપ્શન જોવા મળશે, એગ્રીકલ્ચર અને રેવન્યુ. તો આમાં તમારે રેવન્યુ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને ત્યાર પછી આ બંને ઓપ્શનમાં ટીક માર્ક કરી લેવાનો છે. તો જેવું તમે ટીક માર્ક કરશો એટલે આવું એક સૂચનાનું પેજ આવશે. તો આ સંમતિપત્ર તમારે એકવાર વાંચી લેવાનું છે અને આ ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક મેસેજ આવશે, આમાં તમારે પહેલા બટન પર ક્લિક કરવાનું છે. મિત્રો, તમે વિડીયોને સ્કીપ ન કર્યો હોય તો વિડીયોની શરૂઆતમાં મેં કીધું હતું કે ફાર્મર રજિસ્ટ્રી માટે બે એપની જરૂર પડશે. એક તો આ એગ્રીસ્ટેક અને બીજી છે ઈ હસ્તાક્ષર. તો મિત્રો, આ જગ્યાએ ઈ હસ્તાક્ષરની એપની જરૂર પડશે. જો એપ ઇન્સ્ટોલ નહીં હોય તો આગળની પ્રોસેસ અટકી જશે, તો તમારે એપ ઇન્સ્ટોલ કરીને રાખવાની છે. જો એ એપ ઇન્સ્ટોલ હશે તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તો આમાં તમારે આ આધાર નંબર એ સિલેક્ટ રહેવા દેવાનું છે અને આ ખાનામાં તમારો આધાર કાર્ડનો નંબર નાખવાનો છે અને નીચેના ઓપ્શનમાં આધાર ઓટીપી એ સિલેક્ટ કરવાનો. તો ત્યાર પછી ગેટ ઓટીપી તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ જોડે જે પણ મોબાઈલ નંબર લિંક છે એમાં ઓટીપી જાય છે એ ઓટીપી નાખવાનો છે અને આ ટિક માર્ક કરી લેવાનું છે અને ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, ત્યાર પછી તમારો આ ફાર્મર રજિસ્ટ્રી થઈ જશે અને તમને એક ફાર્મર એનરોલમેન્ટ આઈડી આપવામાં આવશે. આનો તમારે એક સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. હવે તમારે બેથી ત્રણ દિવસની રાહ જોવાની છે. ત્યાર પછી તમને farmer ID પણ આપવામાં આવશે અને એ કઈ રીતે ચેક કરવું કે farmer ID મળી છે કે નહીં અને આ તમારી ફાર્મર રજિસ્ટ્રીને મંજૂરી મળી કે નહીં મળી, તો એ કેવી રીતે ચેક કરી શકાય એના વિશે મેં વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે, તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો.